Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masalo. Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
નમસ્કાર, ટાર્ગેટ નાઇન્ટીન સાથે હું પ્રવીણ. જીએસટીવીની ટીમ પહોંચી છે ટાર્ગેટ નાઇન્ટીનમાં. ઉત્તર ગુજરાતની સૌથી મહત્વપૂર્ણ બેઠક, આકરું પાણી ધરાવતી બેઠક, મહેસાણા લોકસભા બેઠક. અને અમે છીએ ઊંઝા, જે ઊંઝા એપીએમસી એશિયાની સૌથી મોટું માર્કેટ યાર્ડ છે. અહીં કદાચ પેટા ચૂંટણી પર છે, એટલે કે લોકસભા સાથે સાથે ડબલ ડોઝ છે. આ વખતે પક્ષ પલટાની મોસમ પણ છે અને એપીએમસી નું ગરમાતું રાજકારણ પણ છે. તો આ વખતે કયા મુદ્દા રહેશે મહેસાણામાં ભાજપ કોંગ્રેસ માટે, કેમ કે અપક્ષની પણ લડાઈ છે પેટા ચૂંટણીમાં. આજ વિશે મહાચર્ચા કરીએ. આપણી સાથે બંને પક્ષ છે અને વિધાનસભામાં અપક્ષ તરીકેના ઉમેદવાર તરફથી એક વ્યક્તિ પણ આપણી સાથે મંચ પર જોડાશે. બંનેનું પહેલા સ્વાગત કરીએ. સૌપ્રથમ કોંગ્રેસમાંથી વાત કરીએ. કોંગ્રેસમાંથી આપણી સાથે જયપ્રકાશભાઈ પટેલ જોડાશે. જેપી, સ્વાગત છે આપનું. ભાજપમાંથી આપણી સાથે જોડાશે બાબુભાઈ શંકરભાઈ પટેલ. બાબુભાઈ, આપનું પણ સ્વાગત છે. અને પેટા ચૂંટણીમાં જે ભવલેશભાઈ પટેલ છે, અપક્ષ ઉભેલા છે, તેના તરફથી પ્રતિનિધિ પટેલ મનીષભાઈ જોડાશે. અને ઊંઝા મહેસાણાની જનતાનું પણ સ્વાગત છે તાળીઓની ગડગડાટ સાથે. ચલો બાબુભાઈથી શરૂઆત કરીએ. દસ વર્ષ સારા કામ કર્યા, સાંસદ કેમ રિપીટ ન થયા? છેલ્લી ઘડીએ કદાચ અવઢણ હતી કે રિપીટ કરવા કે ન કરવા. મહેસાણામાં કયા મુદ્દાના આધારે મહેસાણા લોકસભામાં આ વખતે ભાજપ જશે મતદારો પાસે? કેમ કે બે ટર્મ થઈ, લીડ પણ બહુ મોટી હતી, ઉમેદવાર બદલાયા છે, તો મુદ્દા કયા હશે?
આજે પણ શારદાબેનનું ટીમનું નેતૃત્વ જયશ્રીબેન જ કરી રહ્યા છે.
હમ
જયશ્રીબેનને ટિકિટ ન મળી તો પણ બિલકુલ નારાજ નહીં, આજે પણ બહુ ખુશ જ છે અને એ પણ આજે શારદાબેનનું નેતૃત્વ કરી રહ્યા છે.
હમ હમ
એટલે ભારતીય જનતા પાર્ટી બીજી બેનને તક, બીજા કાર્યકર્તાને તક આપી એવો પાર્ટીનો એક સિરસ્તો રહેલો છે.
ઓકે, ચલો, તો કયા મુદ્દા છે મહેસાણામાં જશો?
રેલવેના પ્રશ્નો જે મહેસાણાથી વડનગર તારંગા અને છેક આબુ સુધી જે મીટર ગેજ લાઈન હતી એ બ્રોડગેજ લાઈનમાં રૂપાંતર થઈ અને લોકોને છેક મહેસાણાથી વડનગર, તારંગા અને છેક આબુ સુધીની સારા પ્રમાણમાં રેલવેની સરસ સુવિધા મળવાની છે.
હમ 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 ઓકે, ચલો ટ્રાન્સપોર્ટેશનના મુદ્દે જશું. જે કે જે કે તમારી પાસે આવવા માંગીશ. જે કે કયા મુદ્દા છે કોંગ્રેસ જશે? કયા મુદ્દા છે કોંગ્રેસ જશે? ભાજપે તો વાત કરી, ચલો વિકાસના મુદ્દે જશે, નવા ચહેરા છે, પરંતુ મુદ્દા જૂના છે.
દસ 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 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કરવાવાળા જયશ્રીબેન પટેલ
હમ હમ
બાબુભાઈએ કીધું, મારા મિત્ર, કે દસ વર્ષની અંદર અમે ગ્રાન્ટ હોય, રેલવેની બ્રોડગેજ લાઈન હોય, બાબુભાઈની એ તો પૂછો કે આ ભારત દેશમાં એકસો ને અઠ્યાવીસ ત્રીસ વર્ષથી કોંગ્રેસ રાજ કરતું હતું, કયો નવો પાટો નાખ્યો એ તો બતાવો.
હમ
નવું દસ વર્ષમાં તમે ઠગવા સિવાય શું કર્યું એ તો મારા મિત્ર બતાવો.
ચલો, નવું શું કર્યું બાબુભાઈ? ફટાફટ જવાબ આપો, નવું શું કર્યું?
કોંગ્રેસના મિત્ર જયપ્રકાશભાઈ પણ મારા મિત્ર સગા છે.
હમ હમ હમ
હું જયપ્રકાશભાઈને પૂછું છું કે આટલો બધો વિકાસ થયો તો તમને ઓંખેથી દેખાતો એવું મને લાગતું નથી.
હમ હમ હમ
અહીંથી ધારપુર જો વીસ કિલોમીટર દૂર તો મેડિકલ કોલેજ જુઓ, અહીંથી અહીંથી વડનગર જુઓ, અહીંથી વડનગર જો, વડનગર વડનગર ઊંઝા વિધાનસભા વિસ્તારમાં છે, તમને ખબર ના હોય તો કહું, અને મહેસાણા લોકસભામાં છે.
હમ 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 હમ
વડનગરની અંદર વડનગરની અંદર મોટી મેડિકલ કોલેજ ઊભી થઈ છે, વિશાળ મેડિકલ કોલેજ ઊભી થઈ છે.
હમ
આ વિકાસ દેખાતો લાગતું નથી. અને રેલવેના પાટા બદલવાનું કામ પણ એ વડનગરની લાઈન ઉપર ચાલુ છે. એટલે હું એમને પૂછું છું કે ખરેખર તમે બાજુ ગયા નહીં હોય.
ચલો, દસ વર્ષમાં તો આ વિકાસ ના દેખાયો છે કે? ફટાફટ.
હોસ્પિટલો બનાવવાથી વિકાસ થયો હોય એટલે શું એ એવું વિચારતા હતા કે તમામ મતદારો દર્દી થઈને હોસ્પિટલમાં દાખલ થઈ જાય?
હમ સ્વાસ્થ્યની સેવા તો સુધરી એમ દાવો કરે છે.
સ્વાસ્થ્યની સેવા હતી, પણ એમાં થોડો સુધારો વધારો, યુગ બદલાયો એટલે સુધારો વધારો આવ્યો.
હમ જેમ કે
જેમ કે ગરીબ માણસની રોજગારી હોય, તમામ સમાજોને સાથે લઈને જવાનું હોય, વાર્તાઓ ના કરવાની હોય, રોજગારીની તકો ઊભી કરવાની હોય.
હમ હમ
મને મહેસાણા જિલ્લાની અંદર ઊંઝાની અંદર બીએસસી કોલેજ બતાવે, એમએસસી કોલેજ બતાવે, એન્જિનિયરિંગ કોલેજ બતાવે. આવું તો એક એક પોતાએ બનાવેલી હોય એવી એક એન્જિનિયરિંગ કોલેજ બતાવે. ત્રણ ચાર બની એ બધી ગ્રાન્ટેડ કોલેજો.
ઓકે ઓકે, ચલો બાબુભાઈ, એક કોલેજ પાર્ટ બાદમાં આવીશ, પરંતુ ચલો ચાલીસ જેટલા દેશોમાં અહીંના કદાચ જીરા અને વરિયાળીની સોડમ પથરાઈ છે વિદેશમાં, છતાં પણ ઊંઝા જે રેલવે સ્ટેશન છે ને ટ્રેનનો સ્ટોપેજ છે તેનાથી વંચિત કેમ?
શું વિકાસ કર્યો એમને?
ઊંઝાની અંદર જે રેલવે સ્ટેશનના સ્ટોપેજ છે, ઘણા સ્ટોપેજ અહીંયા છે.
હમ હમ
અહીંયા જે ગામ છે એ ગામની વસ્તીના પ્રમાણમાં અહીંયા સ્ટોપેજનું પ્રમાણ વધુ છે.
હમ
કોઈ એમ કહેતો અહીંયા સ્ટોપેજ નથી તો વાત ખોટી છે.
માર્કેટ યાર્ડની કમ્પેરિઝનમાં સ્ટોપેજ છે.
હા છે, છે સ્ટોપેજ છે,
હમ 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 ઓકે, અપક્ષ આપણી સાથે જે ઊંઝાની વાત કરી રહ્યા છે તો જણાવી દઈએ, ટ્રેનનો જે મહત્વનો મુદ્દો સ્થાનિકો સાથે ફર્યો, કઈ સ્થિતિ છે જ્યાં સુધી ટ્રાન્સપોર્ટેશનમાં ટ્રેનની વાત આવે, સ્ટોપેજની વાત આવે?
આ સ્ટોપેજ.
બંને પક્ષ ખાલી વાતો કરે છે, કોઈ વાત કોઈ વાતની વિકાસ નથી.
હમ હમ હમ
બંને પક્ષ ખાલી વાતો કરે છે, બીજું કંઈ નથી. આમાં એકબીજા ઉપર આરોપો મૂકે છે, બીજું કંઈ છે નહીં ખાસ.
હમ તો તમે કયા મુદ્દા લઈને જશો સાહેબ?
હા, જનતા જનતા છે, અપક્ષ એટલે જનતા છે.
અપક્ષ ઉભા છો. હમ હમ
અમે જનતાની સાથે છીએ.
જનતા જવાબ આપશે, બંને પક્ષોનો જનતા જવાબ આપશે.
હમ ઓકે, ચલો હું નીચે જવા માંગીશ. અહીંથી આપણી સાથે એક વરિષ્ઠ પત્રકાર પણ છે, હું સીધો ત્યાં જવા માંગીશ, જનતા પાસે પણ આવીશ. વડીલ, સીધા ટ્રેનના સ્ટોપેજની વાત કરીએ. ઊંઝા એપીએમસી છે, ઊંઝા એપીએમસીમાં થોડું દૂર ગયું રેલવે સ્ટેશન, સ્ટોપેજના પ્રશ્નો છે, પરંતુ સ્વીકારવા તૈયાર નથી બંને પક્ષો.
ઊંઝામાં ઊંઝામાં સ્ટો રેલવેનો બહુ મોટો પ્રશ્ન છે. નવી નવી એક પણ લોકલ ટ્રેન અહીંયા છે નહીં અને ઊંઝાનું રેલવે સ્ટેશન જે અહીંયા હતું એના કરતાં ત્રણ કિલોમીટર દૂર ગયું. એના લીધે ઊંઝાની પબ્લિક ખૂબ જ પરેશાન છે અને આ નજીક આવે એના માટે ઘણી રજૂઆતો કરેલી છે અને એ આવે અત્યારે સ્ટોપેજ દૂર ગયું એના લીધે રેવન્યુ માત્ર વીસ ટકા થઈ ગયું. કોઈ ટ્રેનમાં કોઈ જતું જ નથી, એ પરિસ્થિતિ થઈ ગઈ છે.
ઓકે, ચલો, પૈસા ખર્ચાયા, નવું રેલવે સ્ટેશન બની ગયું, પરંતુ સ્ટોપેજ નહીં. બાબુભાઈ.
અત્યારે એમ લાગતું હશે કે ગામથી દૂર છે, પણ ધીમે ધીમે ગામનો વિકાસ જે થોડુંક દૂર હોય એ તરફેનો વિકાસ થવાનો અને પછી એમ લાગશે કે ભાઈ ગામ વચ્ચે આવી ગયું.
હમ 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 હમ
આ જે જૂનું રેલવે સ્ટેશન વર્ષો પહેલા બન્યું હતું એ પણ જે તે વખતે એમ લાગતું હતું કે આ જૂનું રેલવે સ્ટેશન ગામનું ઘણું દૂર છે, પણ આજે રેલવે સ્ટેશન વચ્ચે આવ્યું છે, જૂનું રેલવે સ્ટેશન, અને નવીન બન્યું છે અને ત્યાં પણ પૂરતા પ્રમાણમાં રસ્તાની સારી સગવડ આપી.
હમ હમ ઓકે, ચલો, પૈસા ખર્ચાઈ ગયા, આટલું મોટું રેલવે સ્ટેશન બની ગયું, તકલીફ શું છે? જે કે
નવીન રેલવે સ્ટેશનનું રિનોવેશન કર્યું, બે ટોયલેટ બ્લોક બનાવ્યા, માર્બલ ગ્રેનાઇટ નાખ્યો. હા, બે હજાર નવ થી બે હજાર ચૌદમાં નારાયણસિંહ રાઠવાએ પોતે રેલવે મંત્રી હતા અને આઠ સ્ટોપેજ અમારા શહેર કોંગ્રેસના પ્રમુખ અરવિંદભાઈની ભલામણથી ઊંઝામાં આપ્યા હતા.
હમ
એમને દેશના ઇતિહાસમાં એક સ્ટોપેજ કે એક ભારખોનાનો આ પાંચ વર્ષમાં આપ્યું હોય એવું બાબુભાઈ મારા મિત્ર તમને જણાવે.
વિકાસના નામે મત માંગ્યા. બાબુભાઈ, મહેસાણામાં ચાલો સિંચાઈનો પ્રશ્ન છે, ખેડૂતો પર પણ આવીએ, ખેડૂતોને પણ સાંભળીએ. આજે પાણીના તણ ઊંડા છે, પાક વીમાનો પ્રશ્ન છે, આ તમામ મુદ્દે લાગે છે કે વાર્ષિક છ હજારની વાત કરે છે, છ હજાર મુદ્દે તો છ હજાર આપો છો તો બે હજાર બાવીસમાં કઈ રીતે ખેડૂતોની આવક ડબલ થશે? જો મેનિફેસ્ટોની વાત કરીએ, જો વાયદાની વાત કરીએ, જો પાંચ વર્ષના કાર્યકાળની વાત કરીએ.
ડબલ આવકની જે વાત કરવામાં આવી છે એ તમે જુઓ તો ખેડૂતોના જે પાકોના એમએસપી ભાવ છે એ એમએસપી ભાવની અંદર મોટો વધારો કરવામાં આવ્યો છે.
હમ હમ
જે કોંગ્રેસના વખતમાં એમએસપીના ભાવ તમે જુઓ તો શરમ આવે એટલા ભાવ હતા, બિલકુલ ઓછા ભાવ હતા.
હમ હમ
અત્યારે એમએસપીના ભાવ કઠોળમાં, રાયડામાં, આ બધામાં ભાવ જે વધાર્યા છે એનાથી ઓટોમેટિક ખેડૂતોની આવકમાં વધારો થવાનો છે.
જે કે ટેકાના ભાવ વધી ગયા તો પણ ખેડૂતોની સમસ્યા. તમે એકબીજાનું કહો છો કે ભૂતકાળમાં સારું હતું, સારું નહીં, પરંતુ ખેડૂતોની સમસ્યા તો ચૂંટણી બદલાય છે, બદલાતી નથી.
તમે સર્વપ્રથમ તો તમે જુઓ કે હોય ભાજપ તો કોઈ સજ નહીં, આ કોંગ્રેસ હોય સામે અપક્ષ તો કોઈ વિકાસ તો કર્યો નહીં.
હમ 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 હમ
એપીએમસી આવડી મોટી મંડી હોય, એપીએમસી માટે તો ઊંઝા વિધાનસભાનું આ ઇલેક્શન આવેલું, બાય ઇલેક્શન.
હમ હમ
શું કર્યું?
હમ હમ
કાવા દાવા, એપીએમસી મંડળી કાઢી નાખવી, એપીએમસી મંડળી લેવી.
હમ
કઈ ભારતીય જનતા પાર્ટીએ ત્રેવીસ વર્ષમાં ખેડૂતોની ચિંતા કરી હોય એ તો બતાવો.
હમ
ખેડૂતોને કઈ રીતે લૂંટવા, વેપારીઓનું શોષણ કઈ રીતે કરવાનું, એના મુદ્દા ચાલે. પ્રજાનો વિશ્વાસ કેળવવાનો, પ્રજા જોડે મત લેવાનો. કેમ આજે ભારતીય જનતા પાર્ટી વાળા પાંચ જ માણસ આવ્યા અહીં? એમના જો ટેકામ હોય તો તમે જુઓ ને, પક્ષ જોડે આટલી સંખ્યા હોય.
ચલો, કોઈ કોઈ જવાબ આપશે? કોઈ જવાબ આપશે? વડીલ કોઈ છે? કોઈ જવાબ આપશે?
કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા પછી મગફળીના ટેકાના ભાવ ખેડૂતોને સરકારે આપ્યા છે. તદુપરાંત રાયડા રાયડાના પણ ભાવ આપ્યા છે અને હાલ ઘઉંના પણ ટેકાના ભાવ સરકારે ચાલુ છે અને ઘઉંનો ઘઉંના પણ ટેકાના ભાવ આપ્યા છે. અને પાંચ વર્ષમાં ખેડૂત એકદમ સમૃદ્ધ બન્યો છે. પહેલાં જે ખેડૂત ગાડામાં ફરતો હતો એ આજે પાંચ વર્ષમાં ગાડીઓમાં ફરતા થઈ ગયા છે.
ગાડામાં હતા, ગાડીઓમાં ફરતા થયા છે. કોણ જવાબ આપશે? કોણ જવાબ આપશે વડીલ? હમ ગાડામાં ફરતો તો ગાડીઓમાં ફરે છે. માની લઈએ કે વિકાસ થઈ ગયો.
ભાઈ, કોંગ્રેસ સરકારે કોંગ્રેસ સરકારે જે વિકાસ કર્યો, કોંગ્રેસ સરકારે નાનામાં નાના ખેડૂતના ઘેર બાઇક, ગાડી, ટેલિફોન, મોબાઈલ એ કોંગ્રેસના યુગમાં આવ્યો. અત્યારે આ કહેતા હોય ગમે તે ભાજપ, અત્યારે કેનાલો ઉકાઈ જઈને કુવાનો પોણી એ જતો રહ્યો અને કેવી રીતના ભાવ આલશે યાર? પૂછો એમને, આ સાલ કેનાલો આપી એમને ટેકાના ભાવની વાત કરે તો એમના એમના જે એમના જે મગફળીનો ગોડાઉન બોડાઉન આ ના એમનો વાવ સોયગોમાં ચોય મગફળી થતી નહીં, ચોથી મગફળીનો ગોડાઉન નીકળ્યો.
કઈ રીતે કઈ રીતે? ચલો ફટાફટ હું ભાજપ પાસે આવીશ, કોંગ્રેસ પાસે રહીશ.
ખેડૂતોનો દેવો કોંગ્રેસ સરકારે માફ કર્યો. કોઈ સરકારને એક બે આઈટમના ભાવ બોલી જાઓ કે અમે ટેકાના ભાવ આપ્યા. ભાજપ સરકારને પૂછો કે બે બે વસ્તુના ટેકાના ભાવ આપ્યા, હું એક એક સાબિત કરીને બતાવો.
ચલો બે આઈટમ બોલી દો બાબુ કાકા, બાબુભાઈ.
રાયડાના
હા,
રાયડાના આઠસો ને પચાસ રૂપિયા ટેકાનો ભાવ છે રાયડાનો, અને અત્યારે હાલમાં ખરીદી ચાલુ છે.
હમ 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 હમ
અને આજ આ જે વિરોધ કરે છે એમને કે રાયડો વાયેલો પૂછો, અને રાયડો વેચવા જ્યાં ઓનલાઈન ઓનલાઈન નોંધણી કરાવી છે.
ઓકે,
હા, મેં વાયો, હું પોતે ખેડૂત છું, હું પોતે ખેડૂત.
ચલો આ આ તકલીફ છે, આ આ તકલીફ છે. હું પાછળથી લેવામાં અપક્ષમાંથી પણ ઘણા બધા છે. કોણ વાત કરશે?
બંને બેવકૂફ બનાવ્યા સિવાય બીજો કોઈ ધંધો જ કરતા નહીં. નહીં તો આટલી સંખ્યામાં અમારી મહિલાઓ આવે જ નહીં ભાઈ.
નોંધાવી દો.
આ લોકો ખેડૂતની વાત કરે, રેલવે સ્ટેશનની તમે જે પ્રશ્ન પૂછ્યો, રેલવે સ્ટેશનની અંદર બસો કરોડ રૂપિયાનું કમ્પાઉન્ડ થયેલું હોય, આ લોકો બેવકૂફ બનાવ્યા સિવાય કોઈ વાત કરતા નહીં. હવે આ ભાજપ વાળા કોણ એ જ ખબર નહીં પડતી. આ આના પહેલા એ કોંગ્રેસમાંથી અહીંયા વિધાનસભામાં જીતેલા હતા, આ કેન્ડિડેટ અત્યારે ભાજપમાં છે. એટલે આ આ જનતાના લોકો બેવકૂફ બનાવે છે, કોઈ ધંધો કરતા નથી.
ચલો ચલો ચલો, તમારી પાસે ઉમેદવાર નથી કે આશાબેનને લાવવા પડે? તમારી પાસે ઉમેદવાર નથી કે આશાબેનને લાવવા પડે?
અમારી પાસે ભારતીય જનતા પાર્ટીમાં અનેક કાર્યકર્તાઓ છે.
હમ ઉમેદવાર ઉમેદવાર
હા, અરે ઉમેદવારને લાયક કાર્યકર્તાઓ છે, એવું નથી, ઉમેદવારને લાયક પણ કાર્યકર્તાઓ છે.
હમ તો પછી હમ હમ હા
પણ આશાબેન એ એ સુશિક્ષિત, એક સારા બોલ્ડ જેને કહી શકાય અને વિકાસની રાજનીતિને વરેલા છે, અને એમના ધારાસભ્ય બનવાથી આ વિસ્તારનો વિકાસ વધુ થતો હોય તો એમાં વધો શું હોય?
હમ હમ હમ
અમે સ્વીકારીએ છીએ એમને, અમે સ્વીકારીએ છીએ.
ચલો, તો મતલબ કે ઉમેદવાર તો સારા હતા ને તમે સાચવી નથી શક્યા છે કે તમે સાચવી નથી શક્યા?
ભારતીય ભારતીય જનતા પાર્ટી એક મહિનાથી ઉમેદવાર ભાજપના શોધી રહી હતી.
હમ
આ બધા વિરોધમાં હતા, પણ બેને ઝેરની ધમકીઓ આલી એટલે સરેન્ડર થઈને આ ટિકિટ આલી.
હમ હમ
આ વાત
એમના ભાઈ ક્યાં ઉમેદવાર, કયો ઉમેદવાર હતો, કઈ વિચારધારા, કઈ રીતે આયા? સાતમો એમનો જન્મ કોંગ્રેસથી થયો અને એક મહિનામાં એ ભારતીય જનતા પાર્ટીના થઈ ગયા.
ઓકે
શેની ટિકિટ આપવાની હોય?
ઓકે, વિપક્ષ કહેવા માંગે છે, વિપક્ષ કહેવા માંગે છે, વિપક્ષ કહેવા માંગે છે
શિક્ષિત વ્યક્તિ જનતા સાથે આવો દગો ના કરે. એટલે આ બધા રાજકારણી ખેલ ખેલી રહ્યા છે અને જનતાને ડફોડ બનાવી રહ્યા છે. જનતા જાગૃત થઈ ગઈ છે, જનતા જવાબ આપશે.
પક્ષ પલટુને નહીં સ્વીકાર.
પક્ષ પલટુને નહીં સ્વીકારે વાત તમે ગમે તે કરતા હોય, પણ બેને જે પિત્તળના ઢગલાની અંદર સોનાની કિંમત ના થાય માટે બેને પિત્તળ છોડી દીધું અને સોનાના ઢગલામાં આવ્યા છે. સોનું સોનું જ રહે અને પ્રજા એને સ્વીકારવાની જ છે.
ચલો, આપશે કોઈ જવાબ? આમાંથી કોઈ આપશે જવાબ? આવશે કોઈ જવાબ? આવી જાઓ, આવી જાઓ.
સોનું લેવા ગયા છે બેન, સોનું લેવા ગયા ભાજપમાં. અહીંયા અમારા ભાઈ પિત્તળ હતું, એ સોનું લેવા ગયા કોઈ એપીએમસી મોદી.
મહેસાણા લોકસભા સાથે સાથે ઊંઝાની પેટા ચૂંટણી પણ છે, પક્ષ પલટુઓની મોસમ છે. મેં પહેલા પણ કહ્યું કે એપીએમસીના રાજકારણની પણ વાત કરીશું અને કયા મુદ્દા છે જે ખરેખર અહીંની જનતાને અસર કરશે, કે ઉમેદવારની જે વિચારણા છે છેલ્લી સુધી થઈ, અંતમાં ઉમેદવાર ઉતારવામાં આવ્યા, તો ડબલ ડોઝ છે. આ ડબલ ડોઝના જંગમાં ઘણા બધા મુદ્દાઓ છે, છૂટી ન જાય. બ્રેક બાદ ચર્ચા કરીશું મહેસાણા લોકસભા બેઠક પર ઊંઝાથી. Welcome back to Target nineteen. Mehsana Lok Sabha બેઠકની ચર્ચા કરીશું ઊંઝાથી અને બ્રેક પહેલા ઊંઝા પેટા ચૂંટણીની પણ વાત થઈ, મહેસાણા લોકસભા બેઠકની પણ વાત થઈ. બ્રેક બાદ ચર્ચા આગળ વધારી. હું ભાજપ પાસે જવા માંગીશ. સીધો જવાબ, બે હજાર ચૌદમાં તમારી પાસે જે લીડ હતી બે લાખથી ઉપરની હતી, પરંતુ બે હજાર સત્તરમાં ત્રણ સીટ ગઈ, બે ત્રેવીસની આસપાસ જે મતદારો છે ભાજપથી કોંગ્રેસ તરફ પડ્યા. માનો છો કે પાટીદાર અનામત આંદોલનનો ચમકારો પાટીદાર અનામત આંદોલનના એપિસેન્ટરમાં ફરીથી બે હજાર ઓગણીસમાં પણ નડશે ભાજપને?
બે હજાર ઓગણીસમાં
હમ
જે પાટીદાર તમે અનામત આંદોલનની વાત કરી એની કોઈ અત્યારે અસર છે જ નહીં, એ અસર સમાપ્ત થઈ ગઈ છે.
હમ હમ હમ
સરકારે પાટીદાર અનામત આંદોલનનો જે પ્રશ્ન ઉકેલ્યો છે એ બહુ ખૂબ સરસ રીતે ઉકેલ્યો છે.
હમ સવર્ણોને દસ ટકા અનામત કોંગ્રેસ પાસે જઈશ, કદાચ આ ફાયદો તો કદાચ જે ખરેખર જરૂરિયાત વાળો વર્ગ છે એના માટે તો સારું છે ને? હમ
પાટીદારોના ચૌદ ચૌદ દીકરાઓને મારી નાખ્યા, અનામત ન આપી શકે.
હમ
અનામત ન મળે.
હમ
આ તો વાર્તા કરવા માટે દેશ આઝાદ થયો તારની એમના કોઈ નેતાની નસકોરી નહીં ફૂટી.
હમ
પાટીદારોના ચૌદ છોકરા મરી ગયા, દસ ટકા કઈ અનામતની વાત કરે?
હમ
કયો કેસ પાછો ખેંચો?
હમ હમ ચલો, બે બાજુ વાત થઈ.
આ તો ઠગવાનો ધંધો.
એક તરફ કેસ પાછા ખેંચવાની વાત છે, તમારી પાસે પણ આવીશ, પત્રકાર પાસે પહેલા તો આવીશ. મહેસાણાની વાત કરીએ, પાટીદાર અનામત આંદોલનનું એપી સેન્ટર, પરંતુ દસ ટકા જે સવર્ણોને આર્થિક રીતે અનામતની વાત છે, માનો છો કે એ વાત ગળે ઉતરી છે? જે લોકો જરૂરિયાતમંદ છે એ લોકોને, એ લોકો સુધી જો વાત પહોંચી તો જે અનામતની અસર હતી આંદોલનની તે ઓછી થશે?
સરકારે દસ ટકા અનામત ઈબીસી ઇકોનોમિક જે ક્લાસ માટે જાહેર કરી છે, હવે એની શરૂઆત થઈ ગઈ છે. કેટલી એની અસર રહે છે એ આવનારો સમય બતાવશે.
સપનું આવ્યું મોદી સાહેબને તો વહેલા કેમ ન આવ્યું? પાટીદાર સમાજના ચૌદ દીકરાઓને મારવામાં આવ્યા, પાટીદાર સમાજના વડીલોને, માતાઓ બહેનોને ઢોર માર મારવામાં આવ્યો, જાહેરમાં માર મારવામાં આવ્યો. તો આ સપનું પહેલા કેમ ન આવ્યું મોદી સાહેબને? ચૂંટણી આવી એટલે આવ્યું.
ઓકે, ચલો, ચૂંટણી પહેલા પાટીદારોને રીઝવવા માટે વડીલ વડીલ પાટીદારોને રીઝવવા માટે
પાટીદારો રીઝવવા માટે નહીં, પણ કોઈ જગ્યાએ અન્ય રાજ્યોમાં પણ આંદોલન થયું છે. આપણા ગુજરાતના લીધે નહીં, રાજસ્થાનમાં થયું, મધ્યપ્રદેશમાં થયું, મહારાષ્ટ્રમાં થયું. એટલે કેન્દ્ર સરકારમાં એવું થયું કે ભાઈ ગુજરિયાતને કંઈક આપવું જોઈએ, એટલે એ દ્રષ્ટિએ એમને દસ ટકા આપ્યા. પણ ગુજરાત રાજ્યમાં હું પહેલાં તમને કહી દઉં, આ ગુજરાત રાજ્યની અંદર મને કહેવા દો મિસ્ટર, ગુજરાત રાજ્યની અંદર પાટીદાર નિગમ કર્યું, અગિયારસો કરોડ રૂપિયા ફાળવ્યા. સાહેબ, મારા મારા ગામમાંથી બે મેડિકલ કોલેજમાં જઈ છોકરીઓ અને બબ્બે લાખ રૂપિયા મફત મળ્યા. આ તો એક ફાયદો જ છે ને.
કોઈ અનામત મળતી નથી. અમારા છોકરાઓ તો ધક્કા જ ખાય છે. કોઈ સારી કોલેજોમાં અમારા છોકરાઓને કશું ફી જ માફ નહીં થતી. બંને પક્ષ પોતા પોતપોતાના ટોટિયા જ ખેંચે હ, બંને પક્ષ પોતપોતાના રોટલા જ ખેંચે હ. અમારે મહિલાઓનું કશું જ સાંભળતી નથી. તમે જોઈ રહ્યા છો કે કેટલી મહિલાઓ આવી છે પોતાનો અવાજ કાઢવા માટે.
કે ટાટિયા ખેંચમાં કયા મુદ્દા, બંને પક્ષ એકબીજાના ટાટિયા ખેંચે છે, કયા મુદ્દા રહી જાય છે અહીંના જે લોકોના હલ નથી થયા?
અહીંયા ઊંઝા એકવીસ વિધાનસભાની જો વાત કરીએ ને તો તમે ગામે ગામ જઈને પૂછી આવો, તમારે સર્વે કરી શકો છો.
હમ
લોકો બે બે પક્ષથી કંટાળ્યા છે, એકબીજાના ટોટિયા ખેંચે.
હમ
સાચી વાત કરી બેને, જે વાત કરીએ સાચી જ વાત કરીએ. બધા એકબીજાના રોટલા શેકવાની વાત કરે છે, જનતાની કોઈ વાત નથી કરતું.
લોકસભા મહેસાણાની સીટ ઉપર બેનને જે સિલેક્ટ કર્યા છે એમાં શારદાબેનનું પિયર વિસનગર થાય, એ સોકરચંદની સોકરચંદની પૌત્રી છે, બરોબર. અને એક આદર્શ કાર છે, સોકરચંદનું નામ તમે જો તો પ્રતિષ્ઠિત હતું. એક બધા પછી એક મિનિટ મને કહેવા દો. અને જે એમના સસુર પક્ષમાંથી એમને આપણા ત્રિભુવનદાસ પટેલ જે જે ત્રિભુવનદાસ પટેલ એ આપણી આપણા ચોરીની પ્રશ્નની અંદર જેમને શહીદી વળી છે અને આપણે તડકાઓને એક રૂપિયો આલીને એમનો ડાયરો કરાવતા હતા.
ઉમેદવારની છબી સાફ છે માનીએ, પણ હું એમ કહું છું દસ વર્ષ સાંસદ છે કે અંદરખાને વિરોધ હતો કે કામ નથી થયા એના માટે રિપીટ નથી થયા? કેમ કે જનતા સવાલ કરશે.
જો દ્રષ્ટિ ના હોય ને જોવાની, આપણે પીડીઓ તો પીળું જ દેખાય. આટલો બધો વિકાસ નહીં દેખાતો. હા હા હા, ગજબ નો. હા હા હા.
ચલો ચલો, વિકાસ નથી દેખાતો, કોણ વાત કરશે? વિકાસ નથી દેખાતો, વિકાસ નથી દેખાતો, કોણ વાત કરશે વડીલ?
વિકાસ વિકાસની વાતો કરી, સૂટ બૂટમાં જે મોદી સાહેબ દસ લાખનું સૂટ પહેરતા હોય અને વિદેશની અંદર માત્ર ઉદ્યોગપતિને લઈ જતા હોય. વિકાસ તો અમારા વિસ્તારમાં જો આ તો સારું છે, અહીંયા પાટીદાર વર્ગનો વેપારી વર્ગ છે એટલે એના કોઓપરેશનમાંથી પૈસાના લોકો લોકો જીવી રહ્યા છે. બાકી વિકાસના નામે ઊંઝા તાલુકા અને ઊંઝા વડનગર વિસ્તારમાં તો કોઈ કશું કર્યું જ નથી. મોદી પોતાનો વિસ્તાર ગણાય અને મોદીના વિસ્તારની અંદર જ્યારે કોંગ્રેસ જીતી રહી હોય ત્યારે અમિત શાહ અમિત શાહ અને મોદીની હવા ઉડી ગઈ લાગે.
ચલો, હવા ઉડી ગઈ છે. અપક્ષ પાસે જઈશ, બીજાની વાત કરે છે, એક કે વિકાસ કર્યો છે, એક કે છે દેખાતો નથી, જનતા શું કહે?
અચ્છા, હવે ભાજપને વિકાસ બતાવવો હોય તો એમને ખરીદેલા એમએલએ નો વિકાસ બતાવો તો ફટ લઈને પ્રજાને દેખાશે. કેટલા એમએલએ ખરીદ્યા કોઈ માપ નહીં, અને કોંગ્રેસે કેટલા વેચ્યા કોઈ માપ નહીં.
બેરોજગાર યુવાન છું. તમે કરોડો ની રોજગારી આપવાની વાતો કરો છો તો પોલીસની આઠ આઠ લાખ સિત્તેર હજાર ઉમેદવારો હતા ઉમેદવારો હતા છતાં પણ ભાજપના નાક નીચે પેપર ફૂટી ગયું. તો આ શાનો વિકાસ? ક્યાંથી વિકાસ આવ્યો? બેરોજગારની વાતો કરો તો કેટલી રોજગારી આપીનો આંકડો આપો.
ચલો, રોજગારીનો સવાલ છે, ભાજપ પાસે જ સવાલ લઈશ. બે કરોડની વાત કરી હતી, રોજગારી આપીશું, ફરીથી મેનિફેસ્ટોમાં છે કે રોજગારી આપીશું.
ગુજરાત છે એ અન્ય રાજ્યો કરતો પણ રોજગારી આપવા માટેમાં અવ્વલ નંબરે છે. આજે ગુજરાતની અંદર ઔદ્યોગિક ગૃહોનો મોટો મોટો વિકાસ થઈ રહ્યો.
કેટલી સરકારી જગ્યાઓ ખાલી છે શિક્ષણમાં સાહેબ?
માત્ર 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 સરકારી નોકરી એને જ રોજગારી કહેવી એ બરાબર નથી.
હું શિક્ષણની વાત કરું છું, હું આરોગ્યની વાત કરું છું, પીએચસી સીએચસી સેન્ટરની વાત કરું છું, પીએચસી સેન્ટરની વાત કરું છું, સીએચસી સેન્ટરની વાત કરું છું, શિક્ષકોની વાત કરું છું, કેટલી જગ્યાઓ ખાલી છે તેના માટેની ભરતીની વાત કરું છું સાહેબ.
સરકાર આ સરકારે જેટલી ભરતી કરી છે ને એટલી કોંગ્રેસ વખતમાં સરકારી ભરતી નથી કરી. એટલી બધી ભરતીઓ આ ગવર્મેન્ટમાં થઈ છે, અસંખ્ય છે.
રોજગારીનો વાયદો તમે પણ કર્યો છે, એકવીસ થી બાવીસ લાખ રોજગારી આપશો.
પ્રવીણભાઈ, આદરણીય રાહુલજી બોલી એના બે કલાકમાં કરી બતાવવા વાળા, ખેડૂતોના દેવા માફ કર્યા.
હમ હમ હમ
રોજગારીની રોજગારીની વાત કરું અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાની વાત કરું,
હા હા હા
ભારતીય જનતા પાર્ટીની વિચારધારાની વાત કરું, બાબુભાઈ થી સ્ટાર્ટ થાય નીચે બેઠેલા પૂછો કે સત્તરમાં તમે ભાજપને વોટ આલ્યો તો કે કોંગ્રેસને, પૂછી લો.
હા ચલો, કોંગ્રેસ સામે પણ અવાજ આવે છે, કોણ વાત કરે છે? ફટાફટ બેન વાત કરશો, યુવાની વાત કરે છે બેન ફટાફટ. બે રોજગારીની બંને પક્ષો જે વાત કરી રહ્યા છે, તકલીફ ક્યાં છે બે એકબીજાના ટાટિયા ખેંચમાં?
બિલકુલ ખોટી. સિત્તેર વર્ષથી કોંગ્રેસ સરકાર હતી, પાંચ વર્ષથી ભાજપ સરકાર છે, કોને રોજગારી આપી? ઓન પેપર બતાવાય છે, ઓન પેપર બતાવાય છે, બાકી કોઈ રોજગારી નથી.
મહેસાણામાં શું સ્થિતિ છે?
સ્કૂલો બતાવો, સ્કૂલો. ઊંઝામાં એક સ્કૂલ બતાવો સીબીએસઈ, કે છોકરાઓ જઈને સારી રીતે ભણી શકે. કોઈ રમત ગમતની સાધન એક્ટિવિટી બતાવો કે છોકરાઓ ભણી શકે.
ચલો, ઊંઝામાં ઉચ્ચ શિક્ષણ માટે બતાવી દો સાહેબ. બાબુભાઈ, ઊંઝામાં ઉચ્ચ શિક્ષણની જ વાત કરીએ, મહેસાણાની વાત કરીએ, રોજગારીનો પ્રશ્ન બાબુભાઈ.
ઊંઝાની અંદર ઊંઝાની અંદર સારામાં સારી મહિલા કોલેજ છે.
હમ હમ
બીપી બીપી બી એક
મહિલા કોલેજ ચિમનભાઈએ બનાવી હતી. મહિલા કોલેજ ચિમન પટેલે બનાવી હતી, ભાજપે નહીં.
બીપી શિક્ષણની અહીંયા શિક્ષણની વાત થાય છે કે ઊંઝાની અંદર શું વ્યવસ્થા છે, તો આ વ્યવસ્થાઓ છે.
મહિલા કોલેજ ચિમન પટેલે બનાવી હતી.
અને અરે મેડિકલ કોલેજ વડનગર એક જિલ્લા,
તાલુકો અલગ છે,
ભાઈ આ
સાહેબ સાંભળી
તાલુકો અલગ,
આ આ મારા મિત્રનો પૂછું છું,
લઈએ જવાબ, સાંભળી લઈએ.
તાલુકો અલગ.
આ મારા મિત્રને પૂછું, કોંગ્રેસે સાહીઠ વર્ષ રાજ કર્યું તો તમે કેટલી મેડિકલ કોલેજો ઊભી કરી એ તો બતાવો.
છેલ્લે કહી દો કે વાયદાઓને એકબીજાને ટોકવા સિવાય શું ખરેખર કરવું જોઈએ?
આ વાયદા બજાર સિવાય બીજું કોઈ છે જ નહીં. આ બધા ફાય એક વાયદો કરે કે બોતેર હજાર વર્ષે આપીશું ને એક જણને કીધું હતું પંદર લાખ આપીશું. હજી આવું તો આ જનતા કન્ફ્યુઝ થઈ જાય કે બોતેર હજાર લેવા પંદર લાખ લેવા.
વીસ સેકન્ડ, હું વીસ સેકન્ડ ભાજપ પાસે આવીશ. મને વીસ સેકન્ડમાં કહી દો કયા મુદ્દા સાથે જશો. વીસ સેકન્ડ, કયા મુદ્દા સાથે જશો આ વખતે લોકસભામાં, કયા મુદ્દા સાથે જશો મહેસાણામાં? બે મુદ્દા ગણાવી દો જેના દમ પર જશો. કામ થયું છે, કામ નથી થયું, બાકી છે.
લોકસભાની ચૂંટણીમાં અમારો મુખ્ય મુદ્દો વિકાસનો જ મુદ્દો છે.
હમ
અત્યારે તમે જુઓ તો દિલ્હીથી બોમ્બે આ ડીએમઆઈ જે કામ ચાલી રહ્યું છે, એના બ્રિજોનો જે કામ ચાલી રહ્યો કામ ચાલી રહ્યો.
હમ કોંગ્રેસને પણ કહેવા માંગીશ, નારદ અને સંકલ્પ પત્ર એ બધું વસ્તુઓ બદલાઈ ગઈ છે. કયા મુદ્દા છે વીસ સેકન્ડમાં મને કહી દો. મહેસાણામાં જશો લોકો પાસે કે તમને મત આપે, મહેસાણામાં તમારા પર વિશ્વાસ કરે.
અમે ખેડૂતોના દેવા માફ કરીશું, ગરીબ તમામ સમાજોના અને વિદ્યાર્થીઓના શિક્ષણની વાત કરીશું અને રોજગારી આપવાની વાત કરીશું. આ અમારો મહત્વનો મુદ્દો હશે.
ચલો અપક્ષ, તમે બે મુદ્દા જણાવી દો.
આટલી બધી બૂમો પાડો, આ મોટા પ્રશ્નો જનતા બોલો છે.
હમ
બે બે પક્ષ ખાલી વાયદાના વેપાર છે, બીજું કંઈ નથી.
હમ હમ
જનતાને ડફોર બનાવી રહ્યા છે.
હમ
તો મહેરબાની કરીને હું તો બે બે પક્ષને કહું કે શાંતિથી ઘેર જઈને બેસી જાઓ.
ફાઇનલ દસ સેકન્ડ. જમલાભાઈ કઈ કહેવા માંગે છે, વાઇન્ડ અપ કરો ફટાફટ. હા.
ભાઈ, આ અપક્ષ જે વાત કરી રહ્યા છો, અપક્ષના જોડે કોઈ એજન્ડા જ નથી, એમનો કોઈ કાર્યક્રમ જ નથી.
હમ હમ
એજન્ડા એજન્ડા છે, ગામડે ગામડે ફરો, એજન્ડા છે,
વગર કાર્યક્રમે નીકળ્યા છો અને ઊંઝા વિધાનસભા વિસ્તારની
ચલો, એજન્ડા બંને પક્ષો સેટ કરશે, અપક્ષ
ગામડે ગામડે એજન્ડા છે. કઈ
ઊંઝા વિધાનસભા વિસ્તારની
સેટ કરશે, પરંતુ ઊંઝાથી એ વાત ખબર પડી
પોલીસ લઈને ફરવું પડે છે, સિક્યુરિટી લઈને ફરવું
મત
કે એક તો મહેસાણામાં
પડે છે.
માંગતી નથી.
પાટીદાર આંદોલનનો ચમકારો કોને ડૂબાડશે, કોને જીતાડશે, એક મહત્વનો મુદ્દો છે. ખેડૂતો માટેનો મુદ્દો છે, સિંચાઈ માટેનો મુદ્દો છે, ટ્રાન્સપોર્ટેશનની વાત છે, એપીએમસી નું અંદરનું રાજકારણ છે, પેટા ચૂંટણી છે અને સાથે સાથે એપીએમસી ના રાજકારણમાં ઉથલપાથલ છે. પાટીદાર ફેક્ટર સાથે સાથે રોજગારી, ખેડૂતો, સ્વાસ્થ્ય, શિક્ષણ, આ તમામ જે વસ્તુઓ છે, આ મુદ્દાઓ જનતા પર કેટલી અસર કરે છે, બંને પક્ષોએ કરેલા વાયદામાં કેટલા કામ પૂરા થયા એ પણ કેટલા અસર કરે છે, મહત્વનું રહેશે.
એ જ નક્કી કરશે કે મહેસાણામાં મતદારોનો મિજાજ આ વખતે શું કહે છે. તમામ મહાનુભાવ મહાચર્ચામાં જોડાયા, જનતા તમામનો ખૂબ ખૂબ આભાર. તો ટાર્ગેટ નાઇન્ટીનમાં મહાચર્ચામાં હાલ બસ આટલું જ. ફરી મળીશું એક નવી લોકસભા બેઠક. જોતા રહો target nineteen.
Co powered by Parul University, Vadodara, Gujarat. Suhana मसाले, सुहाना मसालों से बना खाना खाया तो मजा आ गया।